અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના પાદરી ગો ગામ નજીક સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે હજારોની મેદની વચ્ચે મેળો ભરાયો. આજે ભાવનગર જિલ્લાના કેટલાક સ્થળોએ પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે મેળો ભરાયો છે. તેવી જ રીતે તળાજા તાલુકાના પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ સહિતના કેટલાક સ્થળો પર પણ મેળા ભરાયા છે. ત્યારે તળાજા તાલુકાના પાદરી ગો ગામ નજીક આવેલ સુપ્રસિદ્ધ સિદ્ધનાથ મહાદેવના સાનિધ્યમાં મેળો ભરાયો હતો. હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યો હતો અને લોકોએ સ્નાન કરી અને ભગવાનના દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી અને પોલીસનો બંદોબસ્ત જોવા મળ્યો હતો.